નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભાવનગર ડીસ્ટીક બેંકમાં મામકા વાદ. ભાવનગર જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક એટલે કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં તાજેતરમાં લગભગ બારથી પંદર જેટલા લોકોને છાનામાના નોકરી આપવામાં આવી, કોઈપણ જાતના ઇન્ટરવ્યૂ લીધા વગર, કોઈપણ જાતના પેપર કાઢ્યા વગર, અને બધાને સીધા ઓર્ડર આપીને હાજર કરી દેવામાં આવ્યા. ધીમે ધીમે શરૂઆતમાં તો આ કૌભાંડ દબાતું રહ્યું, પરંતુ ધીમે ધીમે બહાર આવ્યું અને અત્યારે એ છેક રાજ્ય કક્ષા સુધી આ ચર્ચા થઈ રહી છે કે ભાઈ, તમે ભરતી જ તમારે કરવી હતી તો છાપામાં જાહેરાત આપીને અથવા તો બધા જ ઉમેદવારો, આજે માનો કે તમારે બેરોજગારી એટલી બધી છે કે તમે પંદર જગ્યા પૂરો ને તો પણ પંદરસો અરજી આવે, પંદર જગ્યા હોય તો પણ એટલી બધી બેરોજગારી છે, તો પંદરસો લોકોની તમે ક્યારે પરીક્ષા લીધી, તમે એના ક્યારે પેપર કાઢ્યા? એવું કશું થયું નથી. યુવરાજસિંહ જાડેજા, જે આ વિદ્યાર્થી અને પરીક્ષાને લગતા મોટાભાગના કૌભાંડો એમની એમના હાથમાં હોય છે અને આંખ સામે હોય છે, અને એમના એને મુદ્દો ઉપાડ્યો છે રાજ્ય કક્ષા સુધી, એને ચેલેન્જ પણ આપી છે અને કોર્ટમાં પણ જશે. સવાલ સાહેબ એ છે કે તમે જ્યારે સત્તા પર હો છો, એક વાત કહી દઉં કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભાજપનું શાસન છે. રસિકભાઈ ભીંગરાડિયા એમના પ્રમુખ છે અને બાકીના બધા ડાયરેક્ટરો છે. કોંગ્રેસના પણ થોડાક છે ડાયરેક્ટરો, ચૂંટાયા હોય એ બધા, એની ચૂંટણી થતી હોય છે અને એ નોમિનેટ થયેલા સભ્યો જે હોય છે એ જ એમાં મતદાન માટે અપેક્ષિત હોય છે. પરંતુ તમે જ્યારે સત્તામાં હો અને સહકાર જેવા ક્ષેત્રમાં હો, એટલે તમારા કાકા, દાદા, મામા, માસીના બધા મામકાઓને નોકરીમાં રાખી દેવાના, અને એનાથી શું થાય? જે જરૂરિયાતમંદ યુવાનો છે અને ખરેખર જેની પાસે સ્કિલ છે એ તો એનાથી વંચિત રહી જાય, અને આ દૂષણ છે એ કાલે બીજા ક્ષેત્રોમાં પણ લાગુ પડશે. અત્યારના આ કોમ્પ્યુટર યુગમાં સાહેબ, ઓનલાઈન યુગની અંદર તમે પરીક્ષા લઈને સ્પર્ધા કરીને ઉમેદવારોને નિમણૂક આપી શકો એ બરાબર છે, પરંતુ ડાયરેક્ટ તમારા સગા હોય, સંબંધી હોય ને તમે એને નિમણૂક આપી દો એ ન ચાલે. આખો મામલો કોર્ટમાં છે એટલે ગમે ત્યારે આના વિશે બધાને જે તે જવાબદાર છે એને હાજર થવું પડશે. સહકારનું આ ક્ષેત્ર છે.
અને સહકારના ક્ષેત્રમાં થતું જ આવ્યું છે, આ પહેલી વાર છે એવું પણ નથી. આની પહેલાં વર્ષો સુધી કોંગ્રેસ શાસન ઉપર રહી તો કોંગ્રેસમાં બધો મામકાવાદ જ હતો. સહકાર અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા આ બંનેમાં મામકાવાદ ખૂબ હોય છે. ભાવનગર મહાનગરપાલિકામાં એક સમયે લગભગ ઓગણીસ જેટલા કે વીસ જેટલા મામકાઓની ભરતી થઈ હતી અને એ વખતે બહુ મોટો હોબાળો થયો હતો. પરંતુ સાહેબ, એનું એક સૌથી જમા પાસું એ હતું, કારણ કે એ એનો વિરોધ કરવામાં અને એ હોબાળો કરવામાં અમારી એમાં બહુ મુખ્ય ભૂમિકા હતી, અમે એ કબૂલ કરીએ છીએ. પરંતુ એનો એક જમા પાસું એ હતું કે એ વખતે ભ્રષ્ટાચાર કરીને એક પણ ઉમેદવારને લેવામાં આવ્યો ન હતો. બધા જ સંઘના અને ભાજપના જે કાર્યકરો હતા અને જરૂરિયાતવાળા લોકો હતા એ લોકોને લેવામાં આવ્યા હતા અને બહુ ભારે વિવાદને વિરોધ થયો. અને છેવટે એમાંથી અત્યારે એક બે જણા તો નિવૃત્ત પણ થઈ ગયા છે, હજી બાકીના બધા અત્યારે નોકરી કરે જ છે બધા. અને મામકાવાદ જે તે વખતે અમે ખૂબ ચગાવેલો આ પ્રકરણને, પરંતુ એની એક જમા પાસું મેં તમને કહ્યું એમ એવું હતું કે અમને જ્યારે એવી ખબર પડી કે આમાં ભ્રષ્ટાચાર નથી થયો, પછી અમે અમારી પકડ છે ઢીલી કરી દીધી. કારણ કે એમાં મોટાભાગના જે ઉમેદવારો હતા એના પરિવારનો આખો ઇતિહાસ જાણ્યા પછી એમ થયું કે યોગ્ય જરૂરિયાતવાળા વ્યક્તિઓને જ એમાં તક આપવામાં આવશે, ભલે એ ભાજપના હતા કે સંઘના હતા એ જુદી વાત છે, એ બહુ મોટી વાત ન, એ બહુ જુદો પ્રશ્ન નથી સાહેબ, કે બહુ મોટો પ્રશ્ન નથી. એને એમના પરિવારમાંથી, એટલે કે પરિવાર એટલે સંઘ પરિવારના ભાજપ પરિવારમાંથી જ ભરતી કરી હતી, પરંતુ સાહેબ કોઈની પાસેથી એક રૂપિયો લેવામાં આવ્યો ન હતો. આમાં એવું હશે, સહકારનું ક્ષેત્ર છે એટલે પૈસા લઈને બધાને નોકરી આપવામાં આવે છે એવો આક્ષેપ આપણે અત્યારે કરતા નથી, પરંતુ આ રીતથી જો બધી સંસ્થાઓમાં ચાલ્યા કરશે તો જરૂરિયાતવાળા, જેની પાસે ક્રિએટિવિટી છે, જેની પાસે મેરિટ છે, એવા લોકોનું શું થશે? એને કોણ નોકરી ઉપર રાખશે? એટલે આખા પ્રકરણની તપાસ છે એ ઊંડાણપૂર્વક થવી જોઈએ, થશે જ. આખો મુદ્દો હાઈકોર્ટ સુધી પણ જશે, જવાબદારીઓ એમાં જવાબ આપવા પડશે અને ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પરંતુ સભાસદોની વિશ્વસનીયતા જળવાઈ રહે એવું કામ તો શાસકોએ કરવું જ જોશે. રસિકભાઈ ભીંગરાડિયા જે ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન છે, એનું વ્યક્તિત્વ તો બહુ સારું છે, એ તો ભાજપનું ગોત્ર છે, જિલ્લા પંચાયતમાં પણ પહેલાં હતા, જિલ્લા ભાજપના સંગઠનમાં પણ હતા, અમારા તો બહુ નજીકના મિત્ર છે, એટલે એ બહુ એકલા આવું સાહસ ન કરી શકે. પરંતુ આખરે કોઈ પણ સંસ્થા છે બહુમતીથી ચાલતી હોય છે, એટલે જે તે ડાયરેક્ટરો અને રસિકભાઈની ઉપરના જેના હોય છે, જેને ગોડફાધરો કહેવામાં આવે છે, એમનું કાંઈક દબાણ હશે એટલે એને આવું બધું કર્યું છે. પરંતુ એની ઈચ્છા વિરુદ્ધ થયું હશે એ બહુ ચોક્કસ વાત છે, કારણ કે એ કેટલાક સિદ્ધાંતો અને નીતિઓને એ વરેલા માણસ છે અને એમ જલ્દી એ ડગી જાય એવા પણ માણસ નથી.
ટીમ્બી નિર્દોષાનંદ હોસ્પિટલ સાથે સંકળાયેલા છે અને ટ્રસ્ટી છે, બહુ સરસ સેવાનું એ કામ કરે છે. પરંતુ એને પણ થોડોક અબજસ લખ્યો હશે એના નસીબમાં, એટલે આ પગલું એમને પણ કદાચ એની અનિચ્છાએ લેવું પડ્યું છે. ખેર, આ પ્રકરણમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી તો હાઈકોર્ટ કરશે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.